Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ganesh chaturthi માટે સરસ મજાના મોદક બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે 500 ml દૂધને ગરમ થવા માટે મૂકવાનું છે. હવે આમાં માપ માટે તમારે ઘરની કોઈ પણ સિમ્પલ એક વાટકીનું માપ લઈ લેવાનું. તો પોણી વાટકી આમાં ખાંડ ઉમેરી દેવાની છે. આની સાથે જ આપણે થોડું કેસર ઉમેરી દેવાનું. ઓપ્શનલ છે, તમારે કેસર ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો. હવે દૂધને થોડું ઘટ થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. લગભગ 10થી 15 મિનિટ પછી દૂધ આ રીતે થોડું ઘટ થઈ જાય એટલે આને બીજા ગેસ ઉપર મૂકી દેવાનું છે. અને અહીંયા આપણે બીજી એક કઢાઈ ગરમ થવા માટે મૂકીશું. હવે આપણે કઢાઈમાં 1 ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં થોડું સમારેલું ડ્રાયફ્રૂટ ઉમેરવાનું, જેમાં મેં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. ડ્રાયફ્રૂટને આપણે થોડું સાંતળવાનું છે. આ રીતે ડ્રાયફ્રૂટ સંતળાઈ જાય એટલે એને એક ડીશમાં કે વાટકીમાં લઈ લેવાનું. હવે આમાં બીજું 2થી 3 ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે. અને જે વાટકીનું માપ આપણે લીધું હોય એ વાટકીથી માપીને અડધી વાટકી સોજી ઉમેરવાનો. ધીમા ગેસ ઉપર આને સરસ રીતે શેકવાનો છે. સોજી આ રીતે થોડો શેકાઈ જાય એટલે આમાં અડધી વાટકી ચણાનો લોટ ઉમેરવાનો છે. હવે આ બંને વસ્તુને સરસ રીતે શેકી લેવાની. જરૂર લાગે તો આમાં આ રીતે અડધી ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું. તો આટલા માપમાં મેં લગભગ અડધી વાટકી જેટલું ઘી યુઝ કર્યું છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જેમ જેમ આ મિશ્રણ શેકાવા લાગશે એમ આ રીતે ફૂલવા લાગશે, સાથે જ આમાંથી ખૂબ જ સરસ સુગંધ પણ આવવા લાગશે. તો આ રીતે આનો કલર આછો બદામી થઈ જાય એટલે જે દૂધ આપણે ઉકળવા માટે મૂક્યું છે એ દૂધ આમાં ઉમેરી દેવાનું. તમે જેવું દૂધ ઉમેરશો મિશ્રણ આ રીતે ઘટ થવા લાગશે. હવે કિનારીથી આ રીતે આને સરસ રીતે મિક્સ કરવાનું. આ સમયે જ આપણે આમાં થોડો ફૂડ કલર ઉમેરી દઈશું. ઓપ્શનલ છે, તમારે ફૂડ કલર ના ઉમેરવો હોય તો સ્કીપ કરી શકો છો. સાથે જ 3થી 4 ચમચી જેટલું સૂકા ટોપરાનું છીણ ઉમેરી દેવાનું. જે શેકેલું ડ્રાયફ્રૂટ છે એ પણ આમાં ઉમેરી દઈશું. છેલ્લે આમાં થોડો ઇલાયચી પાવડર ઉમેરી દેવાનો. હવે આને સરસ રીતે મિક્સ કરીને ઠંડુ થવા દેવાનું છે. મિશ્રણ સરસ રીતે ઠંડુ થઈ જાય એ પછી આ રીતે મોદક બનાવવાના મોલ્ડ માર્કેટમાં મળતા હોય છે. આ તમને કોઈ પણ વાસણવાળાની દુકાને કે ઓનલાઈન મળી જશે. તો મોદકના મોલ્ડમાં આપણે આ રીતે આ મિશ્રણ ભરી દેવાનું, થોડું દબાવીને એને ભરવાનું છે. અને મોલ્ડને તમારે ઘીથી ગ્રીસ કરવાની જરૂર નથી હોતી. તો આ રીતે આપણે બધા મોદક બનાવીને તૈયાર કરી દેવાના છે.